ઘરમાં શુભ પ્રસંગ હોય અથવા તો દિવાસો જેવો તહેવાર હોય ત્યારે અથવા તો રાંધણછઠ અને સાતમ ઉપર માલપુડા બનાવવામાં આવે છે. તો આપણે મેંદો અને ખાંડના ઉપયોગ વિના માલપુડા બનાવીશું. તો એને માટે એક કપ ઝીણો ઘઉંનો લોટ અને એક કપ ગરકરો ઘઉંનો લોટ લીધો છે અને બે ટેબલ સ્પૂન ઘી ઉમેર્યું છે મોણ તરીકે. સારી રીતે મિક્સ કરીએ અને ત્યારબાદ પાણી લઈશું. તો સવા કપ પાણી લઈશું. આ એક કપ અને આ બીજું વન ફોર્થ કપ, અને એમાં અડધો કપ ગોળ લઈએ અને બીજો એક ટેબલ સ્પૂન લઈશું અને બે ટેબલ સ્પૂન દહીં લઈએ અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો મરી પાવડર. અને પાણીને ગરમ કરવા ગેસ પર મૂક્યું છે. ફક્ત હુંફાળું કરવાનું છે, ગોળ પીગળે એટલું. અને ત્યારબાદ ગાળી લઈને એ પાણીથી આપણે લોટ બાંધીશું. બે કપ ઘઉંના લોટની સામે સવા કપ પાણી લઈને આપણે લોટને પલાળ્યો છે અને ચારથી પાંચ કલાક રાખીશું. અને પાંચ કલાક બાદ હવે એમાં જરૂર પ્રમાણે ફરીથી પાણી ઉમેરીશું. અને આ માલપુડાની રેસીપીનો સંપૂર્ણ ટીપ સાથેનો વિડીયો મેં આ મારી ચેનલ પર મૂક્યો છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો આ પ્રોસેસ જરૂરથી કરજો. ત્રણથી ચાર મિનિટ બેટરને બરાબર ફેંટવાનું છે અને એક પિંચ જેટલો સોડા ઉમેર્યો છે ખાવાનો. અને આ રીતે ફેંટવાથી માલપુડાની અંદર સરસ હોલ પડશે અને આ રીતની ચમચીની પાછળ કોટ થાય એ રીતનું બેટર તૈયાર કરવાનું. હવે આ રીતે કોઈ કિનારીવાળું ગ્લાસ લેવાનું અને એમાં આપણે આ બેટર લઈને માલપુડા મૂકવાના છે. તો તમે ઘી અથવા તેલમાં તળી શકો. આ રીતે મેં બે ઝારી અને એક ચીપિયો લીધો છે. ત્યાર પછી કહું છું તમને આ ત્રણ વસ્તુ બતાવવાનો શું ઉદ્દેશ છે તે. અને આ રીતે ફ્લેટ તાવી લેવાની, ઊંડા તળિયાવાળી જે હોય તેવી નહીં લેવાની. અને આ રીતે બદામી કલરના થાય બંને બાજુ તો ચીપિયા વડે આ એક જારી પર આપણે બધા માલપુડા લઈ લઈએ અને બીજી જે જારી આપણે લીધી છે એના વડે સારી રીતે પ્રેસ કરીને બધું તેલ આપણે કાઢી નાખવાનું છે. અને ત્યારબાદ એને એક પ્લેટમાં લઈ લઈએ. અને બહુ ગરમ છે અત્યારે, આ માલપુડાને અલગ નહીં કરવાના, નહીંતર તૂટી જશે. ઠંડા પડે ત્યારબાદ એને એક પછી એક છૂટા કરવાના છે. તો આમ બધા આપણે માલપુડા તળી લઈશું. અમારે ત્યાં દિવાસા પર અને સાતમની અંદર બનાવવામાં આવે છે. જુઓ, આ માલપુડા હવે ઠંડા થઈ ગયા છે તો છૂટા પાડી લીધા અને ઉપર પોપી સીડ્સ સ્પ્રિંકલ કરી છે. માલપુડા રેડી થઈ ગયા છે.